નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી તાલુકામાં નલ સે જલ યોજનાના છડે ચોક લીરે લીરા ઉડતા જોવા મળ્યા છે, જે અંતર્ગત સાવલી ગોઠડા રોડ, વસંતપુરા રોડ સહિત અનેક જગ્યાએ એરવાલ લીકેજ થયા છે. તો સાથે જ પાણી પુરવઠા વિભાગની ઓફિસના સો મીટરના અંતરે જ એરવાલ લીકેજ છતાં પાણી પુરવઠા વિભાગનું પેટનું પાણી હાલતું નથી. સાવલી તાલુકામાં નલ સે જલ યોજનાના છડે ચોક લીરે લીરા ઉડવા પામ્યા છે. તો સાવલી ગોઠડા રોડ, વસંતપુરા રોડ સહિત અનેક જગ્યાએ એરવાલ લીકેજ થયા છે. તો પાણી પુરવઠા વિભાગની ઓફિસના સો મીટરના અંતરે જ એરવાલ લીકેજ છતાં પાણી પુરવઠા વિભાગનું પેટનું પાણી હાલતું નથી. સાવલીમાં નલ સે જલ યોજના માટે સરકાર દ્વારા એકસો પંચોતેર કરોડથી પણ વધુની જંગી રકમ ફાળવેલ, જેનો દુર્વ્યય થતો જોઈ શકાય છે. પાણી પુરવઠા વિભાગ ઘોર નિંદ્રામાં સરકારી તિજોરીનું મોટું નુકસાન થવા પામ્યું છે અને પ્રજાના ટેક્સના નાણાંનો બગાડ થતા લોકોમાં રોષ વ્યાપ્યો છે. ભવાનીપુરા વિસ્તારમાં આવેલા પાણીની ટાંકી પણ તૂટેલી હાલતમાં જોવા મળી છે, તો ટાંકી તળાવમાં તરતી હોય તેવા દ્રશ્યો ઉદ્ભવ્યા છે.
સાવલી તાલુકામાં જે પાણી પુરવઠા અને જૂથ પાણી પુરવઠા નલ સે જલ યોજના કરવામાં આવેલ, ત્યાં ઠેર ઠેર જે એરવાલો છે એ એમની ઓફિસની આજુબાજુના જ વિસ્તારમાં સમલાયા, કરચિયા, અંજેસર અને દરેક ઠેર ઠેર પાણીનો દુર્વ્યય થાય છે. તો આ પાણીનો દુર્વ્યય નહીં થાય અને પબ્લિકને પાણી વ્યવસ્થિત મળે એવી અમારી માંગણી છે.
નગરપાલિકા સાવલી તાલુકાની બહારના ગામોમાં હજારો લીટર પાણી લીકેજ થવાના લીધે વેડફાય છે, તો આ શું કહેશો તમે?
નગર નગરપાલિકાની આજુબાજુના વિસ્તારમાં જે પાણીનો દુર્વ્યય થાય છે એ એરવાલ રિપેરિંગ કરાવી અને યોગ્ય રીતે એનું મોનિટરિંગ કરીને પબ્લિક સુધી પાણી પહોંચે એવી અમારી માંગણી છે.
એકસો પંચોતેર કરોડ સરકારે ફાળવ્યા છે નળ સે જલ યોજના અંતર્ગત. ઘણી જગ્યાએ વાલ લીકેજ છે, અમુક જગ્યાએ પાણી બનાવેલી ટૂંક સમય તૂટી ગઈ છે, તો ખરેખર સરકારની તિજોરીને નુકસાન છે?
નુકસાન તો ચોક્કસ છે, કારણ કે આ રૂપન રૂપનકુઈ ગ્રામ પંચાયતમાં જે પાણીની ટાંકી બનાવી નલ સે જલમાં એ ટૂંક જ સમયમાં તૂટી ગઈ અને જ્યાં ત્યાં એરવાલ લીકેજ છે. તો આ આ કામગીરી હલકી કક્ષાનું કોન્ટ્રાક્ટરો કરી રહ્યા છે, તો અધિકારીઓ એની પર તપાસ કરી અને લોકોને યોગ્ય કામથી એની સુખાકારી મળે એવી અમારી માંગણી છે.
આ માગણી સંતોષાય નહીં તો શું કરશો?
આ માંગણી નહીં સંતોષાય તો અમે ગાંધીજીના માર્ગે આંદોલન કરીશું.
Bureau for Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.